શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, સ્વાગત છે તમારું K T Comrade ચેનલમાં. આજના આ સત્સંગમાં આપણે વૈષ્ણવના વેશની વિશેષતા વિશે વાત કરીશું. તો શ્રી વલ્લભનું નામ સ્મરણ કરીને આ સત્સંગની શરૂઆત કરીએ. તેની પહેલા ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. નીચે કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તો ચાલો સત્સંગની શરૂઆત કરીએ. પ્રભુચરણ શ્રી ગુસાઈજી પુનઃ પુનઃ શ્રી રણછોડજીના દર્શનાર્થે દ્વારકા પધારતા, ત્યારે માર્ગમાં આવતા ગામોના અનેક દૈવી જીવો આપના સ્વરૂપ બલથી આકર્ષાઈને આપને શરણે આવતા. ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પુષ્ટિ માર્ગનો જે વ્યાપક પ્રચાર દેખાય છે તેનું આ એક મુખ્ય કારણ છે. એક વખત શ્રી ગુસાઈજી દ્વારકા પધારતા હતા. લાંબા સમયનો પગરસ્તાનો પ્રવાસ એટલે માર્ગમાં મુકામો તો કરવા જ પડે. સૌરાષ્ટ્રમાં રાજા રજવાડા ઘણા હતા. એવું એક મોટું ગામ વચ્ચે આવ્યું. ગામ બહાર પોતે પરિકર સહિત મુકામ કર્યો. એ સમયના લોકોમાં શ્રદ્ધા ઘણી હતી. ગામમાં ખબર પડી કે કોઈ મહાપુરુષના ડેરા પડ્યા છે, એટલે અનેક લોકો દર્શનાર્થે આવવા લાગ્યા. લોકોને આકર્ષણ થતું ગયું. કોઈએ રાજાને ખબર આપી. રાજા પોતાના માણસો સહિત દર્શને આવ્યો. એ મૂળમાં લીલાનો દૈવી જીવ, એને તો આપના તેજપુંજ અગ્નિ સ્વરૂપે અદ્ભુત દર્શન થયા. એવું આકર્ષણ થયું કે ત્યાં જ રાજાએ દંડવત કરીને પોતાને શરણે લેવા નમ્ર વિનંતી કરી. શ્રી ગુસાઈજીએ એ દેવી જીવને ઓળખ્યો અને ત્યાં જ એને નામ મંત્ર આપીને વૈષ્ણવ કર્યો. સાથે બીજા પણ ખરા જ. પછી તો રાજાએ આગ્રહ કરીને પરિકર સાથે શ્રી ગુસાઈજીને ગામમાં પધરાવ્યા. એક હવેલીમાં મુકામ કરાવ્યો. રાજાને વ્રત કરાવીને બીજે દિવસે બ્રહ્મ સંબંધ મંત્ર આપ્યો. રાજાનું કુટુંબ પણ વૈષ્ણવ થયું. પછી શ્રી ઠાકોરજી પધરાવી આપ્યા અને શ્રી ગુસાઈજીએ જાતે સેવા કરીને સેવા પ્રકાર શીખવ્યો. રાજા ઉચ્ચ કોટીનો જીવ હતો. શ્રી ગુસાઈજીના વચનામૃત શ્રવણ કરવા ઉપરાંત સાથે ચાચા હરિવંશજી હતા, તેમનો સત્સંગ કરવા લાગ્યા. એમાં એને રસ પડવા લાગ્યો. ચાચાજીએ એને માર્ગના સિદ્ધાંતો અને ભાવનાના પ્રકારો સમજાવ્યા. સ્વરૂપ ધ્યાન, લીલા ચિંતન, ભાવ ભાવના એની વાતોમાં રાજાને વિશેષ રસ પડ્યો. ગુરુદેવની કૃપા અને ચાચાજી જેવા ભગવદીયનો સંગ ઉપરાંત લીલાનો સંબંધ પણ હતો. લીલાધામમાં રાસ રસિકાનું એનું સ્વરૂપ હતું. ત્યાં રાસ રસિકા શ્રી ઠાકોરજીની રાસલીલાના ધ્યાનમાં નિમગ્ન રહેતા. શ્રી ગુસાઈજીની કૃપાથી અહીં પણ રાજાનું મન એવું અલૌકિક બનતું ગયું કે એ સેવા ઉપરાંત સ્વરૂપ ધ્યાન અને ભાવનાઓમાં મગ્ન રહેવા લાગ્યો. શ્રી ગુસાઈજી તો પછી ત્યાંથી દ્વારકા પધાર્યા. રાજાની આસક્તિ વધતી ગઈ.
ધ્યાન ચિંતન માનસીમાં એને લૌકિક પ્રવૃત્તિ બાધક જણાવા લાગી, એટલે રાજકાજ દીવાનને સોંપી દીધું. લૌકિક રંગ રાગ તો બધા છૂટી ગયા. માર્ગના સિદ્ધાંતો અનુસાર જીવન ઘડાતું ગયું. તે એવું કે રાજા અવૈષ્ણવ સાથે નિરૂપાયે જ બોલે. વૈષ્ણવો આવે તેમનો સારી રીતે સત્કાર કરે, એમને જે જોઈએ તે દરેક પ્રકારની સહાયતા કરે, સાથે બેસીને ભગવદ વાર્તા કરે. આવો નિત્યક્રમ બની ગયો. હવે એકવાર આ રાજાના સંપર્કમાં એક ભવૈયો આવ્યો. તેની વાત જોઈએ. પહેલાના સમયમાં મનોરંજનના સાધનોમાં ભવાઈ વેશ ઘણો લોકપ્રિય હતો. નાયક, તરગાળા કે ભવૈયા ગામે ગામ ફરતા, વિવિધ વેશભૂષાઓ અને ખેલ તમાશા કરીને લોકોનું દિલ બહેલાવતા. એમાં રાત્રિઓ પસાર થતી. દેશભરમાં સામાન્ય ભવૈયાઓ અનેક હતા, પરંતુ એમાંય વિશિષ્ટ શક્તિવાળા તો હદ કરતા. એ લોકો રાજ દરબારોમાં મનોરંજન પૂરું કરીને અઢળક ધન કમાતા. આવો એક દયો ભવૈયો ગુજરાતમાં થયો. નામ દયારામ, પણ દયો ભવૈયો નામે લોકોમાં જાણીતો હતો. વારસાગત કળાને એણે અદ્ભુત ખીલાવેલી. ક્રમે ક્રમે ઠાઠ વધારતો ગયેલો. બીજા અનેક સારા ખેલ કરનારાઓ એની મંડળીમાં જોડાયેલા. ગાડી, ઘોડા, પુષ્કળ સામાન અને મોટા રસાલા સાથે એ મોટા મોટા ગામમાં ફરવા લાગ્યો. ત્યાં રાજા મહારાજાઓ અને શેઠ સાહુકારોનું મનોરંજન કરીને એ ઘણું બધું કમાયો. પણ લોભને થોભ હોતો નથી. એની મહેચ્છાઓ અસીમ હતી. વધુને વધુ રજવાડાઓમાં પ્રતિષ્ઠા મેળવવાની, ધનની સાથે નામ કમાવવાની એને ધૂન લાગેલી. પોતાની ઉસ્તાદીમાં આત્મવિશ્વાસ અને અહંભાવ પણ એવો જ આવી ગયેલો. એક પછી એક સિદ્ધિઓ મેળવતો પોતાની ભવાઈ મંડળી સાથે એ આ રાજાના ગામમાં આવી ચડ્યો. ગામમાં ફર્યો. એને લાગ્યું કે અહીં મુકામ કરવા જેવો છે, એટલે ત્યાં મંડળીનો પડાવ નખાયો. એની મહત્વાકાંક્ષા મુજબ એણે રાજ દરબારનો સંપર્ક સાધવા માંડ્યો. રાજાને મળવાની માંગણી કરી, પણ રાજાએ એને ના પાડી દીધી. પછી દીવાનને મળ્યો. પોતાની કળાની અને સિદ્ધિઓની લાંબી વાત કરી અને છેવટે માંગણી મૂકી કે રાજા સાહેબને મારે મારો ખેલ દેખાડવો છે, ગમે તેમ કરીને આટલું ગોઠવી આપો. દીવાને કહ્યું, અરે ભાઈ, એ તો કોઈ ઉપાય બને તેમ નથી. અમારા રાજાજી કોઈ ખેલ તમાશો જોતા નથી, કસાથી રાજી થતા નથી, કોઈને કઈ બક્ષિસ આપતા નથી. એ તો ભગવાનના ધ્યાનમાં મગ્ન રહે છે. અરે, રાજકાજ પણ મને સોંપી દીધું છે. દયો કહે છે, ભલે કોઈથી ન રીઝતા હોય, મારે એમને હસાવવા અને રીઝવવા છે. મારી કળા જ એવી છે કે રાજાજી ન રીઝે એ બને જ નહીં, એની સોએ સો ટકા ખાતરી.
આપ એક વખત દરબારમાં ખેલ ગોઠવો અને રાજાજીને જોવા બેસાડો, પછી જુઓ મારું પરાક્રમ. દીવાન કહે છે, ભલે પ્રયાસ કરી જોઉં. એણે રાજાને બધી વાત કરી, પણ રાજા તો જવાબ આપતા જ નથી. ફરી ફરીને વાત કાઢી, પણ એ જ પરિણામ. દીવાન થાક્યો. દયાને કહી દીધું કે ભાઈ, અહીંથી બીજે ચાલ્યો જા, અહીં તારું કંઈ વળે તેમ નથી. પણ એ તો હઠે ચડ્યો. દીવાનજી, હું દયો ભવૈયો, બીજાની જેમ હાર સ્વીકારું એવો નહીં. રાજાની રાજહઠને ન નમાવું તો મારું નામ નહીં. ભલે જે થવાનું હોય તે થાય, ગમે તેટલો વખત જાય, ગાંઠનું ખર્ચ ખાઈશું, પણ અહીંથી ખસીશું નહીં. રાજાજી મારો ખેલ નહીં જુએ તો અહીં જ મરીશ, પણ જઈશ નહીં. આ મારી પ્રતિજ્ઞા છે. અર્થમ સાધયામી વા દેહમ પાતયામી. સાથે મોટો રસાલો, રોજનું મોટું ખર્ચ. દિવસો અને મહિનાઓ પસાર થઈ રહ્યા છે. ઘણા પ્રયાસો કરે છે, પણ વ્યર્થ. રાજા તો એની સાથે બોલતા પણ નથી. આમ લગભગ એક વર્ષ વીતી ગયું, પણ દયાની હઠ છૂટવાને બદલે વધુ પકડાતી જાય છે. એક દિવસ એ રાજમહેલને બારણે લાંઘવા માટે બેઠો. એક, બે ને ત્રણ દિવસ થયા. ભૂખ્યો અને તરસ્યો. માણસો ખબર આપે છે તે રાજા સાંભળી લે છે, પણ જવાબ આપતા નથી. એ તો એના ધ્યાનમાં મગ્ન રહે છે. છેવટે દીવાન આવીને સમજાવે છે, રાજા સાહેબ, આપને ખેલ ન જોવો હોય તો ભલે નજર ન કરશો, પણ દરબારમાં સિંહાસને આવીને બિરાજો તો ખરા. બીજા બધાને એનો ખેલ જોવો છે એવી એની ખ્યાતિ છે, પણ આપની હાજરી વિના એ ખેલ કરવાની જ ના પાડે છે. હું શેઠ સાહુકારોને, દરબારીઓને આમંત્રીશ, એ લોકો એને ઘણુંય આપશે. આપને કંઈ આપવાની પણ જરૂર નથી. વળી હવે તો એ જીવ પર આવી ગયો છે, ઉપવાસ આદરીને આપઘાત કરવા બેઠો છે. એવો હઠીલો માણસ છે. આપને હત્યા આપશે એવું લાગે છે. આપ હા પાડો તો સારું. રાજાને દયા આવી અને સંમતિ આપી, ભલે ખેલ ગોઠવો, હું બેસીશ. દરબાર ભરાયો. પહેલી રાતથી ખેલ શરૂ થયો છે. રાજા સિંહાસન પર આવીને બેઠા છે, પણ નજર નીચી છે. એ તો એના ધ્યાનમાં મગ્ન છે. એકથી એક ચડિયાતા વેશ અને ખેલ આવે જાય છે. ભવાઈની ભૂંગળો વાગે છે, વાજિંત્રોનો જલસો જામ્યો છે, ગીતો ગવાય છે ને રસિક સંવાદો ભજવાય છે.
પ્રેક્ષકોનું ખડખડ હાસ્ય અને તાળીઓના ગડગડાટ થતા રહે છે, પણ રાજાના પેટનું પાણી એ હલતું નથી, એની નજર જોડાતી નથી, મુખ પર સહેજ પણ મલકાટ ફરકતો નથી. સૌ દંગ થઈ ગયા. દયા ભવૈયાની નવાઈનો એ પાર નથી. હવે તો પરોઢ થવા આવ્યું. રાજાને રીઝવવાના એના કોડ અધૂરા રહી જશે એમ એને લાગવા માંડ્યું. એના આત્મવિશ્વાસની ઇમારત પાયામાંથી જ હલવા લાગી છે. ડૂબતું માણસ તરણું પકડે એમ એના મનમાં એક વિચાર ઝબક્યો. રાજાના ખવાસને સાન કરીને દયો એને એક બાજુ એકાંતમાં લઈ ગયો. એને કહે છે, ભાઈ સાહેબ, હવે હું તો હાર્યો, તમે તો એમના ખાસ માણસ છો, મને એટલું કહેશો, હવે રાજાજીને રીઝવવાનો કોઈ ઉપાય બાકી રહે છે ખરો? ભાઈ, કોઈ રસ્તો બતાવો, તમારો ગુણ કદીએ નહીં ભૂલું. અરે, મને જે મળશે તેમાં અડધો અડધ ભાગ તમારો. ખવાસ ચતુર હતો. એણે સમજાવી દીધું, ભલા માણસ, બધા વેશ કાઢ્યા પણ વૈષ્ણવો વેશ ધરવાનું કેમ ભૂલી ગયો? અમારા રાજાજી સાચા વૈષ્ણવ છે. ગમે તેવા વૈષ્ણવનો એ એ સત્કાર કરે છે. વૈષ્ણવ વિના કોઈથી એ રીઝતા નથી. એ એમના ભગવાન અને ભગવાનના ભક્ત વૈષ્ણવો, બસ એ સિવાય રાજાજીને કશામાંય રસ નથી. તો તમારા વેશને ખેલથી કેમ રીઝે? દયા ભવૈયાને ચાવી મળી ગઈ. એણે તરત જ જઈને વૈષ્ણવનો આબેહૂબ વેશ ધર્યો. એને કંઈ શીખવવું પડે તેમ તો હતું જ નહીં. સરસ મજાની ધોતી બંડી, બ્રજવાસી ઘાટની ટોપી, ઉધ્વપુંડ્ર તિલક, તુલસીની કંઠીઓ, હાથમાં ગૌમુખી ને એમાં મોટી માળા લઈને પગમાં ખડાવ ખટકાવતો આવ્યો. વચમાં જે બેઠા હતા તેમને જય શ્રી કૃષ્ણ કહેતો રાજાની સામે આવીને ઊભો, હાથ જોડતો જાણે હૈયામાં હેત ન સમાતું હોય તેમ હસીને નમીને બોલ્યો, રાજાજી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. પોતાના પ્રિય પ્રભુનું નામ સાંભળતા જ રાજાએ ઊંચી નજર કરી. જુએ છે તો વૈષ્ણવ સામે ઊભા છે. એનાથી એવા જ પ્રેમથી બોલાઈ ગયું, પધારો વૈષ્ણવરાજ, જય શ્રી કૃષ્ણ. એને વૈષ્ણવો પ્રત્યે એવી મમતા હતી કે એનાથી રહેવાયું નહીં. જાણે કોઈ સાચો વૈષ્ણવ મહેમાન બનીને આવ્યો હોય એવો ભાવ મનમાં ઉમંગ્યો. સિંહાસન પરથી ઉઠીને નીચે ઉતર્યા. સામે જઈને દયાને ભેટ્યા. પછી હાથ પકડીને એને આસને બેસાડ્યો. દરબાર આખો ચકિત થઈ ગયો. પછી તો રાજાએ પોતે પહેરેલા કિંમતી આભૂષણો એક પછી એક ઉતારીને એને બક્ષિસ આપવા માંડ્યા. હીરાના હારને રત્નજડિત કુંડલ, હાથની પહોંચીઓ ને વીંટીઓ, જે અપાય તે બધું જ આપ્યું. શાલ દુશાલો મંગાવીને ઓઢાડ્યો અને એટલું જ નહીં, એક મોટું ગામ બક્ષિસમાં લખાવી આપ્યું. પછી નમ્રતાથી પૂછ્યું, વૈષ્ણવરાજ, હવે બીજી જે આજ્ઞા હોય તે ફરમાવો. દયો શું બોલે, એના આનંદ અને આશ્ચર્યનોય પાર ન રહ્યો. હવે સવાર થયું હતું. દરબાર વિખેરાયો. રાજાજીની રજા લઈને મળેલી બક્ષિસો સાથે એ પોતાના મુકામે જવા રવાના થયો. હરખમાં ને હરખમાં છેલ્લો ધરેલો વૈષ્ણવ વેશ બદલવાનું એને ભાન ન રહ્યું. રસ્તે ચાલતા પાછળથી કંઈક અવાજ આવ્યો. એણે નજર પાછળ કરી. જુએ છે તો વિચિત્ર દેખાવવાળી ચાર સ્ત્રીઓ એની પાછળ ચાલી આવતી હતી. ક્ષણવાર એ ઊભો રહ્યો. સ્ત્રીઓ પણ ઊભી રહી. એ ચાલ્યો તો સ્ત્રીઓ પણ પાછળ ચાલી. દયાને કુતૂહલ થયું, ડર પણ લાગ્યો. એણે ગભરાઈને પૂછ્યું, અલી, તમે કોણ છો? કારણ કે એ જમાનામાં ભૂત પ્રેત ડાકણોથી લોકો બહુ ડરતા. એ બોલી, અમે ચાર હત્યાઓ છીએ. બ્રહ્મ હત્યા, ગૌ હત્યા, સ્ત્રી હત્યા અને બાળ હત્યા. વર્ષોથી તારા શરીરમાં હતી. તું મરી જાય ત્યારે તને નરકે લઈ જવાની હતી, પણ તે વૈષ્ણવ વેશ પહેર્યો અને વૈષ્ણવ રાજા તને ભેટ્યો એ જ વખતે અમે બળવા લાગી એટલે બહાર નીકળી ગઈ. હવે તું વેશ ઉતારે એટલી વાર પાછી તારી અંદર પેસી જઈએ માટે આવીએ છીએ. દયો આશ્ચર્યચકિત થયો. અરે, મેં જૂઠો વૈષ્ણવ વેશ પહેર્યો એટલામાં આટલો મોટો લાભ થયો. હવે હું સાચો વૈષ્ણવ બનું અને આ વેશ સદાને માટે રાખી લઉં તો તો આ બલાઓથી કાયમ માટે બચી જાઉં. તો હું એમ જ કરીશ. એ મુકામે તો આવ્યો પણ ચેન ન પડ્યું. સાંજે પાછો એ જ વેશમાં ગયો રાજા પાસે. એને બધી વાત કરી, સાચા વૈષ્ણવ બનવાની ઈચ્છા દર્શાવી. રાજાએ પત્ર લખી આપ્યો અને એને અડેલ શ્રી ગુસાઈજી પાસે મોકલ્યો. દયાએ શ્રી ગુસાઈજીને બનેલી બધી વાત સવિસ્તાર કહી. પોતાના આવા ટેકી સેવક અને રાજા પર શ્રી ગુસાઈજી બહુ પ્રસન્ન થયા. દયાને નામ નિવેદન કરાવ્યું અને આજ્ઞા કરી, સાચા વૈષ્ણવ બનવા માટે એકલો વેશ નહીં, શ્રી ઠાકોરજીની સેવા પણ કરવી જોઈએ. શ્રી ગુસાઈજીએ આ રીતે એને આજ્ઞા કરી. એને ત્યાં રાખીને માર્ગનો સિદ્ધાંત સમજાવ્યો. શ્રી ઠાકોરજી પધરાવી આપ્યા, સેવા રીતિ શીખવી. પછી દયો પોતાને ગામ ગયો, પણ ત્યાં એને ગોઠ્યું નહીં. ત્યાંથી સહકુટુંબ રાજાને ગામ આવીને રહ્યા. રાજાએ એને રહેવા માટે ઘર અપાવ્યું. સેવાના અવકાશમાં રાજા સાથે બેસીને રોજ સત્સંગ કરવા લાગ્યો.
વૈષ્ણવનો જૂઠો વેશ ધરનાર ભવૈયામાં ભગવદીય રાજાના સમાગમથી આવો શુદ્ધ ભાવ પ્રગટ્યો કે એને થોડા જ સમયમાં શ્રી ઠાકોરજીની કૃપાનો અનુભવ થવા લાગ્યો. લૌકિક છૂટતું ગયું અને આદર્શ વૈષ્ણવતા આવતી ગઈ. પારસમણીના સ્પર્શે લોખંડનું સોનું બને તો સાચા ભગવદીઓના સંગે એ ભગવદીય બને એમાં શું આશ્ચર્ય? તુજ સંગે કોઈ વૈષ્ણવ થાય તો તું વૈષ્ણવ સાચો, તારા સંગનો રંગ ન લાગે ત્યાં લગી તું કાચો. આ દયારામની પંક્તિ છે. સિદ્ધાંત નવનીતના સિદ્ધાંતો જોઈએ. શ્રી હરિરાય પ્રભુ વાર્તાના ભાવ પ્રકાશમાં આ પ્રશ્ન મૂકીને એનું સમાધાન કરે છે. પ્રશ્ન છે કે રાજા જાણતો હતો કે આ ભવૈયો છે, માત્ર વૈષ્ણવનો વેશ સર્જ્યો છે, છતાં એણે એને આટલો બધો સત્કાર કેમ આપ્યો? એનો જવાબ છે કે એવું એટલા માટે વૈષ્ણવ વેશનું પણ મહત્વ છે. રાજમહેલનો ચોકીદાર સિપાઈ સિપાઈના વેશમાં શંકા પડે તો ખુદ રાજાને પણ રોકી શકે છે. રાજા એની કદર કરે છે, એ વેશનું માન છે. રાજાએ ભવૈયાનું નહીં, વૈષ્ણવ વેશનું સન્માન કર્યું છે. વૈષ્ણવી વેશ પ્રભુને ઘણો પ્રિય છે, માટે ભગવત સેવા કરતા અમુક જ વસ્ત્રો પહેરવાના હોય છે. તિલક તો સૌથી પહેલું કરવું પડે છે. વેશનું મહત્વ અન્યત્ર પણ જણાય છે. નંદ મહોત્સવ વખતે નંદ યશોદાનો વેશ પરિધાન કરનાર સામાન્ય સેવકોને પણ ગોસ્વામી બાળકો દંડવત કરે છે અને પછી ઠાકોરજી પાસે પધરાવી લાવે છે. રાસધારી સ્વરૂપો વ્રજવાસીના બાળકો હોવા છતાં શ્રીનાથજીનો પ્રસાદી મુકુટ હોય ત્યારે સૌ કોઈ ચરણ સ્પર્શ વગેરે કરે છે. નારાયણદાસ દિવાન જેવાઓએ વૈષ્ણવના વેશમાં આવેલા ઠગોને પણ સત્કાર્યા છે અને પછી એ લોકો સાચા વૈષ્ણવ બન્યા છે. શ્રી ગોકુલેશ પ્રભુએ માળા અને તિલકના રક્ષણાર્થે અથાગ શ્રમ લીધેલો, એ પણ વેશનું જ મહત્વ છે ને. અત્યારે જેને તિલક કરતા પણ શરમ આવે છે તેને તો શું કહેવું? વળી શ્રી હરિરાય પ્રભુ સમજાવે છે કે દયાને હત્યાઓ કેમ લાગી? શું એણે ખરેખર મારી નાખેલા? તો કે ના, પણ ભવાઈ વેશ ભજવતા એણે આવા નાટક કરેલા છે. શાસ્ત્રો કહે છે કે મનથી કરેલા દોષો પણ બાધ કરે છે, તો આ તો તેણે તનથી કરેલું, એની હત્યાઓ એના શરીરમાં પ્રવેશી હતી. જો કે આ બહુ સૂક્ષ્મ બાબત છે, પરંતુ સૃષ્ટિ રચના એવા અનેક સૂક્ષ્મ તત્વો પર રચાયેલી છે. વૈષ્ણવી વેશ અને વૈષ્ણવના સંગથી જાણે અજાણે આપણાથી થયેલા અનંત દોષો સહજમાં નિવૃત્ત થાય છે. એ પણ થોડો લાભ નથી. અરે બ્રહ્મ સંબંધ કરણાત સર્વેષા દેહ જીવયો સર્વ દોષ નિવૃત્તિર્હિ.
એ પણ એટલું જ સાચું છે. નવો જન્મ પ્રાપ્ત થાય છે, અનેક બલાઓથી બચી જવાય છે. રાજાની વાત જોઈએ તો એનો માનસિક ત્યાગ અસાધારણ છે. કારણ એ છે કે કેવલ તનુજા વિતજા સેવા કરનાર કરતા માનસી અને ધ્યાન ચિંતનમાં મગ્ન રહેનારને વિશેષ ત્યાગની જરૂર પડે છે. તો વૈષ્ણવો, આપણા વૈષ્ણવ વેશનું આટલું મહાત્મ્ય છે. આપણે પણ શ્રી ઠાકોરજીની સન્મુખ જ્યારે પણ જઈશું ત્યારે વૈષ્ણવ વેશ ધારણ કરીને જ જઈશું. અને આજનો આ સત્સંગ શ્રી મહાપ્રભુજીના ચરણોમાં સમર્પિત કરીએ. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.